સુરતના વસ્તાદેવડી વિસ્તારમાં લિસ્ટેડ બૂટલેગર લાલા સુમરાએ ગેરકાયદે રીતે દારૂનો અડ્ડો ચલાવતો હોવાની પોલીસને બાતમી મળી હતી. આ અડ્ડામાં એક ખાસ નિયમ લાગુ કરાયો હતો, મોબાઈલ ફોન પર વાત કરવાની મનાઈ અને મોબાઈલ ખિસ્સામાં રાખીને જ પ્રવેશ કરવાની શરત હતી. આ વાત પોલીસને ત્યારે ખબર પડી જ્યારે પોલીસ ગેરકાયદે બાંધકામને તોડવા માટે પહોંચી હતી. પોલીસ તપાસમાં ખુલ્યું કે લાલા સુમરાના ગેરકાયદેસર અડ્ડામાં મોબાઈલ પર વાત કરવાની મનાઈ રાખવાનું મુખ્ય કારણ દારૂના ધંધાની ગોપનીયતા જાળવવાની હતી. અડ્ડા પર આવનારા કોઈપણ વ્યક્તિ મોબાઈલને હાથમાં લઈ શકે નહીં. મોબાઈલ માત્ર પેન્ટના નીચેના ખિસ્સામાં રાખી પ્રવેશવાની છૂટ હતી. આ નિયમના ઉલ્લંઘન પર માણસને અડ્ડાની બહાર કાઢી દેવામાં આવતા હતા. મહિધરપુરાના બુટલેગર લાલા સુમરા પર અગાઉથી પ્રોહિબિશન, મારામારી અને હત્યાના પ્રયાસ સહિત દસથી વધુ ગુનાઓ નોંધાયા છે. હાલ લાલા સુમરાને જેલમાં છે, છતાં પણ સાગરીતો દારૂના ગેરકાયદેસર રીતે ધંધો ચલાવી રહ્યા છે. પોલીસ અને એસએમસીની ટીમે કડક કાર્યવાહી કરીને અડ્ડા તોડી પાડવો અને જગ્યા કબજે લઈ લેવાનો આદેશ આપ્યો. એસીપી, ડીસીપી, પીઆઈ સહિત સાહીઠથી વધુ પોલીસ કર્મીઓ હાજરીમાં આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું.